એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના એટી કેટીના વિદ્યાર્થીઓના પરિણામ જાહેર કરવાની માંગ સાથે એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓની એટી કેટીનું પરિણામ જાહેર કરવામાં યુનિવર્સિટીના સત્તાધીશો વિલંબ કરતા હોવાથી વિદ્યાર્થી આ લંબમાં રોષની લાગણી વ્યાપી છે ત્યારે આ મુદ્દે એનએસયુઆઈ દ્વારા એટી કેટીનું પરિણામ જાહેર કરવાની માંગ સાથે યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી સાથે નિષ્ફળ રહેલા વાઇસ ચાન્સેલરને નિષ્ફળતાનો એવોર્ડ આપવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આજ રોજ એવોર્ડ આપીને અનસક્સેસફુલ વીસી તરીકેનો આજે સન્માનિત કરવા એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે આવ્યું છે યુનિવર્સિટીમાં તમે જોશો તો છેલ્લા ઘણા સાયન્સી જે તંત્ર છે તે ખાડે ગયું છે એ ચોરીના બનાવ હોય એટીકીટીના પરિણામના મુદ્દા હોય અનેક એવા મુદ્દાઓ છે જે વાઇસ ચાન્સેલર ઉપર સવાલ ઉઠ્યા છે સૌપ્રથમ જ્યારે યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તરીકે ડૉક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવની જ્યારે નિમણૂક થઈ હતી ત્યારે તેમની લાયકાત પર સવાલ ઉઠ્યા હતા ઘણા બધા પ્રોફેસરો તેમના પર અવાજ ઉઠાયા હતા આજની તારીખે કોર્ટમાં પીઆઈએલ તેમના નામે ચાલી રહી છે પણ યુનિવર્સિટીનું જે વિસી છે તે તસ્તી મસ્ત નથી થયા જ્યારે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ જ્યારે એક્ઝામ આપીને દ્વિતીય વર્ષમાં પ્રવેશ મેળવ્યો અને એક્ઝામ માટે જતા હતા ત્યારે યુનિવર્સિટીની એનઇપી દાખલ કરી દેવામાં આવી વિદ્યાર્થીઓને રોક આવ્યા એનએસયુએ દ્વારા રજૂઆત કરવામાં આવી ત્યારે તેમની પૂરક પરીક્ષા એટી તરીકે લેવામાં આવી પણ એના પરિણામ જાહેર થયા નથી અને આજે એ વિદ્યાર્થીઓની બીજા વર્ષની એક્ઝામ શરૂ થઈ ગઈ છે એટલે ક્યાંક ને ક્યાંક જે વાઇસ ચાન્સેલર છે યુનિવર્સિટીના સત્તાધીશો છે તે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે તેમનું ભવિષ્ય જોખમ કરી રહ્યા છે તેમના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે એટલે આજ રોજ એનએસયુઆઈ દ્વારા તેમને ટ્રોફી આપીને અનશિક્ષણ વીસી તરીકેની આજે વિરોધ પ્રદર્શન હેડ ઓફિસ ખાતે નોંધાવે સો સો ટકા જ્યાં સુધી યુનિવર્સિટીનો કોઈ જવાબદાર વ્યક્તિ નહીં આવે ત્યાં સુધી અહીંયાથી એનએસયુના વિદ્યાર્થી નેતાઓ તસમસ નહીં થાય